નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ સૌનું અમારા ચેનલ પર દિલથી સ્વાગત છે. મિત્રો, આ વર્ષેની સૌથી મહત્વપૂર્ણ અમાવસ્યા 21 સપ્ટેમ્બર રવિવારે આવવા જઈ રહી છે, જેને સર્વપિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મી અને શનિદેવના આશીર્વાદથી એક અદ્ભુત અને દુર્લભ સંયોગ બનશે, કાલસર્પ યોગ. આ ખાસ યોગના કારણે 12માંથી 6 રાશિઓના ભાગ્ય ઝગમગી ઉઠશે. આ લોકો ધનિક બનશે, કરોડપતિ બનવાનું સદભાગ્ય મેળવશે. એવું માનવામાં આવે છે કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ખુદ ભગવાન શનિદેવ આ જાતકોના જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર કરીને તેમની જિંદગી ખુશીઓથી ભરપૂર કરશે. હવે પ્રશ્ન એ છે કે આખરે કઈ 6 ભાગ્યશાળી રાશિઓ પર શનિદેવની કૃપા વરસશે અને 21 સપ્ટેમ્બરના દિવસે તેઓ ધનદૌલતથી ભરપૂર બનશે? મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને આ રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ, એટલે આપને વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને વચ્ચે ક્યાંય ચૂકી ન જશો, કારણ કે આ માહિતી 6 રાશિ ધરાવતા લોકો માટે અત્યંત ખાસ અને મહત્વપૂર્ણ સાબિત થવાની છે. વિડિયો શરૂ કરતા પહેલા બધા શનિદેવ ભક્તોને અમારી વિનંતી છે કે આ વિડિયોને તરત જ લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં સર્વપિતૃ અમાવસ્યાનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ કારણસર પૂર્વજોના શ્રાદ્ધ ન થઈ શકે તો આ ખાસ દિવસે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરીને પોતાના પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. એટલું જ નહીં, આ પાવન તિથિ પછી શારદીય નવરાત્રિની પણ શરૂઆત થાય છે. હિન્દુ પંચાંગ મુજબ અશ્વિન માસની અમાવસ્યા તિથિનો આરંભ 21 સપ્ટેમ્બરના રાત્રે 12:16 વાગ્યે થશે અને તેનો સમાપન 22 સપ્ટેમ્બર રાત્રે 1:23 વાગ્યે થશે. એટલે આ વખતે સર્વપિતૃ અમાવસ્યા 21 સપ્ટેમ્બરે જ મનાવવામાં આવશે. શાસ્ત્ર મુજબ આ દિવસે કરાયેલા તર્પણ અને શ્રાદ્ધથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ કારણસર આ અમાવસ્યાને સર્વપિતૃ અમાવસ્યા કહેવાય છે. આ દિવસે પ્રાતઃસ્નાન કર્યા પછી સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ અને વહેતા પાણીમાં તિલ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ નદી કાંઠે પિંડદાન કરીને પિતૃઓની આત્મા શાંતિ માટે પ્રાર્થના કરવી જોઈએ. સાથે જ ગરીબ કે બ્રાહ્મણને દાનદક્ષિણ આપવી શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે કાલસર્પ દોષ નાશ માટે ખાસ પૂજા અર્ચના કરવી પણ લાભદાયી સાબિત થાય છે.
અમાવસ્યાના સાંજના સમયે પીપળના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવી પોતાના પિતૃઓને યાદ કરી પરિક્રમા કરવી જોઈએ, કારણ કે આ દિવસ શનિદેવને પણ સમર્પિત છે, એટલે તેમની પૂજા અર્ચના કરવી અત્યંત આવશ્યક છે. તો મિત્રો, હવે ચાલો જાણીએ કે આખરે કઈ એ ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર શનિદેવની કૃપાથી ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિની વર્ષા થવાની છે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓની યાદીમાં સૌપ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી હવે જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. શનિદેવ તમારી પર અત્યંત પ્રસન્ન છે અને તેની જ અસરથી તમને મોટી ખુશખબરી મળશે, જે તમારા જીવનની દિશા જ બદલી નાખશે. તમારી મહેનત હવે રંગ લાવશે અને અધૂરા કામો સફળ થશે. જે લોકો વ્યવસાય કરે છે તેમને ધંધામાં ભારે નફો થશે. તેમનો વ્યવસાય ઝડપથી પ્રગતિ કરશે અને ચારે બાજુથી તેમને લાભ જ લાભ મળશે. કુંભ રાશિના લોકો માટે પરિવારમાં પણ આનંદ અને સુખનો માહોલ રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસર મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી પ્રાપ્ત થશે. જો તમારું કોઈ ધન ક્યાંક અટકેલું હશે તો તે પણ તમને પાછું મળશે. ધંધા સાથે જોડાયેલી તમામ અડચણો દૂર થશે અને તમારા જીવનમાં દરેક તરફ ખુશીઓ જ ખુશીઓ આવશે. ભગવાન શનિદેવની અપાર કૃપાથી તમે તમારા જીવનમાં નવી ઉર્જા અને આનંદનો અનુભવ કરશો. આ સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. તેનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી સરકવા ન દો. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની કૃપાથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળશે. તમારી મહેનતનું ફળ હવે ચોક્કસ મળશે અને આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. લાંબા સમયથી અધૂરા પડેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને સહયોગીઓ સાથેના તમારા સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિના જાતકોને ધન લાભ, સન્માન અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. પરિવાર જીવનમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમામ કાર્ય સરળતાથી પૂર્ણ થશે. શનિદેવની કૃપાથી તમારી તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને વર્ષોથી અટકેલા કાર્યો પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી વૃષભ રાશિના લોકો દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે અને પોતાની સફળતાનો ધ્વજ ફરકાવશે. આવનારો સમય તમારા માટે અત્યંત સોનેરી અને શુભ સાબિત થશે. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે ખૂબ જ શુભ સમયનો આરંભ થવાનો છે. શનિદેવ આપથી અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તમારો માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને સફળતાના નવા અવસર પ્રાપ્ત થશે અને તે અવસરનો યોગ્ય ઉપયોગ કરીને તમે જીવનમાં પ્રગતિ કરશો. અત્યાર સુધી અધૂરા કે અટકેલા કામો હવે પૂર્ણ થવા લાગશે. તમે જે નવું કાર્ય શરૂ કરશો તેમાં પણ નિશ્ચિત સફળતા મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આવકના સાધનોમાં વધારો થશે. અચાનક ધન પ્રાપ્ત થવાની સંભાવના છે. કુટુંબમાં સુખ શાંતિ રહેશે અને ધંધામાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના સફળ થશે. મેષ રાશિના જાતકો પર શનિદેવની વિશેષ કૃપા છે, એટલે સમય તમારો પક્ષ લઈ રહ્યો છે. આ સોનેરી સમય વ્યર્થ ન જવા દો અને તેનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ભગવાન શનિદેવની કૃપાથી આ સમય અત્યંત ઉત્તમ સાબિત થવાનો છે. તમને માનસન્માન મળશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. જીવનમાં નવા અવસર તમારા સામે આવશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. શનિદેવની વિશેષ કૃપાથી તમને ધન પ્રાપ્તિ પણ થશે. એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. આ સમયગાળા દરમિયાન સિંહ રાશિના જાતકોને દરેક દિશામાંથી લાભ જ લાભ થશે. જે લોકો નોકરી કરતા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે. પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે જ ધનપ્રાપ્તિના અનેક અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પારિવારિક જીવનમાં સુખશાંતિ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન સુખ ચોક્કસ મળશે, જેના કારણે ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ જશે. ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોને અપાર આનંદ અને સમૃદ્ધિ મળશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. એવું કહેવું બિલકુલ ખોટું નહીં થાય કે માં લક્ષ્મીના આશીર્વાદ અને શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોનો સમય હવે સંપૂર્ણપણે તેમના પક્ષમાં છે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ટૂંક સમયમાં શુભ સમાચાર મળવાના યોગ છે.
તમે જે પણ મહેનત કરી છે તેનો પૂરું ફળ હવે તમને મળશે અને તમારી ખુશીનો પાર નહીં રહેશે. શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા કામો સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ તમને મળશે. ભગવાન શનિદેવની અપાર કૃપાથી તમારી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થશે. તમને અચાનક ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. વ્યવસાય અને નોકરી બંને ક્ષેત્રોમાં તમને ફાયદો જ ફાયદો થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. શનિદેવની વિશેષ કૃપાથી ધનુ રાશિના લોકોના જીવનમાંથી મુશ્કેલીઓ દૂર થશે અને તેમના જીવનમાં ખુશીઓની બારખડી વાગશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી પર છે. આવતા સમયમાં તમારી આવક વધશે અને નોકરીમાં પ્રમોશનના યોગ મજબૂત છે. વ્યવસાયમાં અચાનક નફો થવાની સંભાવના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા અધૂરા આર્થિક કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને અચાનક કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાય સંબંધિત ક્ષેત્રમાં તમને અપેક્ષિત કરતાં વધુ ધન પ્રાપ્તિ થશે અને સંપત્તિ પ્રાપ્તિના અનેક અવસર બનશે. જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજના ચોક્કસ પૂર્ણ થશે. મિથુન રાશિના જાતકોને સંતાન સુખ પણ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીઓ વધુ વધશે. એવું કહેવું બિલકુલ ખોટું નહીં થાય કે શનિદેવના આશીર્વાદથી મિથુન રાશિના લોકોનો સમય હવે સંપૂર્ણપણે તેમના પક્ષમાં છે. આ શુભ સમયનો ભરપૂર લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે તેમના પર ભગવાન શનિદેવની અપરંપાર કૃપા રહેશે. આ કૃપા દૃષ્ટિના કારણે તમને આર્થિક લાભ મળવાની પૂરી શક્યતાઓ છે. મકર રાશિના લોકો વ્યવસાય અને ધંધામાં ભારે પ્રગતિ કરશે, જ્યારે નોકરી કરતા જાતકોને પ્રમોશન મેળવવાનું સદભાગ્ય પ્રાપ્ત થશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવાનું ઈચ્છે છે અથવા નોકરીના નવા અવસર શોધી રહ્યા છે, તેમના માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન મકર રાશિના લોકોની આવકમાં નોંધપાત્ર વધારો થશે. વેપારીઓને તેમના ધંધામાં પહેલા કરતાં વધુ નફો થવાની પૂરી સંભાવના છે.
તમે તમારો દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી તમારા જીવનમાંથી દુઃખ, પીડા અને કષ્ટો દૂર થશે અને તમારા ભાગ્યમાં અપાર ખુશીઓ આવશે. આવનારો સમય તમારા જીવનને નવી દિશા અને નવી ઊંચાઈઓ આપશે. મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે ભગવાન શનિદેવની વિશેષ અનુકંપા તેમની પર બની રહી છે. આ કૃપાદૃષ્ટિના કારણે તમને માત્ર ધન પ્રાપ્તિ જ નહીં, પરંતુ તમારા વ્યવસાય અને ધંધામાં પણ ભારે વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ આ સમય શુભ સાબિત થશે. તેમને માત્ર પ્રમોશનના અવસર જ નહીં, પરંતુ પગારમાં વૃદ્ધિ થવાના યોગ પણ બનતા જોવા મળશે. જ્યારે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા હતા, તેમનું સપનું હવે પૂર્ણ થઈ શકે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે પણ આ સમય લાભદાયક સાબિત થશે. વેપારમાં વધુ નફો મળવાના સંકેતો છે અને ધન પ્રાપ્તિના અનેક અવસર તમારા હાથમાં આવશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન પ્રાપ્તિનો આશીર્વાદ મળશે અને કુટુંબનું વાતાવરણ આનંદમય રહેશે. પ્રેમ સંબંધો પણ પહેલા કરતા વધુ મજબૂત બનશે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના પણ સાકાર થશે. ભગવાન શનિદેવની કૃપાદૃષ્ટિ તમારી પર છે, જેના કારણે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ, ધન અને સફળતાઓ પ્રાપ્ત થશે. આથી કન્યા રાશિના જાતકોનું જીવન નવી દિશામાં આગળ વધશે. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય. સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જય શનિદેવ. ધન્યવાદ.